છેલ્લા એક દાયકાથી ચોમાસાની પદ્ધતિમાં ધરખમ ફેરફાર જોવા મળી રહ્યો છે. અનિયમિત ચોમાસાને કારણે ખેડૂતોની પાછળથી વાવણી કે રોપણી કરવી પડે છે, પરંતુ વરસાદ તેમનો પીછો જ છોડતો નથી. છેલ્લા એક અઠવાડિયાથી ખેતરોમાં ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી હતી. આવામાં અચાનક જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો અને જે આગાહી આપવામાં આવી હતી તે સાચી નીવડી છે. ગઈકાલે મોડી રાતથી જે વરસાદ શરૂ થયો હતો અને આજે સવારે પણ વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે ખેડૂતોના માથે ચિંતા ખૂબ આવી પડી છે, કારણ કે જેનાથી ખેડૂતોનો મહેનત પર પાણી ફરી વળ્યા છે. જે ખેતરો સંપૂર્ણ સુકાઈ ગયા હતા ત્યાં હવે ભારે વરસાદને કારણે જમીન પણ ભીની થઈ ગઈ છે. ડાંગર છે તે પડી ગયા છે અને ડાંગર પાણીમાં પલળી ગયા છે. પરિણામે ખેતરમાંથી ટ્રેક્ટર કાઢવું પણ હવે મુશ્કેલ બન્યું છે. મજૂરો દ્વારા કાપણી કરાયેલી ડાંગર ખેતરોમાં જ પડી છે અને તેને લઈ શકાય તેમ નથી. મશીન દ્વારા કાપણી કરાયેલું પરાળ એટલે કે પૂળા પણ વરસાદના કારણે ભીંજાઈ ગયા છે. સામાન્ય રીતે કાપણીના ત્રીજા ચોથા દિવસે ડાંગર લેવામાં આવે છે. આ ઉપરાંત જે ડાંગરના દાણા છૂટા પાડીને ઘરે લાવવામાં આવ્યા હતા અને સુકાવવા માટે બહાર કે બારણામાં મૂકવામાં આવ્યા હતા તે પણ આ અચાનક આવેલા વરસાદથી ભીંજાઈ ગયા છે. ત્યારે વિશેષ વાત કરવામાં આવે તો સદલાવ ગામના જે ખેડૂત છે એમના સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે જે આ અનિયમિત વરસાદ આવવાને કારણે ખૂબ જ દર વર્ષે નુકસાન થતું હોય છે, તે ખેડૂતોને અનુકૂળ નથી. આ પરિસ્થિતિના કારણે ખેડૂતો સતત દેવામાં ડૂબતો જાય છે. કેટલાક વિસ્તારોમાં તો ખેડૂતો ખેતી કરીને દેવામાં ડૂબવા કરતા રોકાણ ન કરવું સારું માનીને જમીન બંજર પડી રહેવા દે.
મારું નામ શિવ પટેલ છે. હું સદલા ગામનો વતની છું.
તેમણે સરકારને આ અંગે તાત્કાલિક પગલાં લેવા અને ખેડૂતોને મદદ કરવા માટે વિનંતી કરી છે.
આજે મારે વીસ વીંગા ભાત કરેલું છે, તેમાંથી ચાર વીંગા મારા ઘરે સેફલી પહોંચી ગયું છે, પણ અત્યારની પરિસ્થિતિમાં સોળ વીંગા ભાત મારું ટોટલ સૂઈ ગયું છે, એમાં પાણી છે. હવે એ ભાત મારા ઘરે પહોંચવાનું જ નથી, કારણ કે પાણી લાગી ગયું છે, પાણીનો ઘેરાવો છે, બરાબર, એનો નિકાલ થવાનો નથી તાત્કાલિક ધોરણે, અને ઉપરથી પાછો વરસાદની આગાહી ચાર દિવસ માટે કન્ટિન્યુ છે. તો મારું ભાત ટોટલી નુકસાન છે. આમાં મને કોઈ પણ જાતનો ફાયદો થવાનો નથી, કોઈ પણ ખેડૂતને હમણાં ફાયદો થવાનો નથી. નવસારીમાં સિત્તેર રાઈસ મિલો આવેલી છે, તો સિત્તેર રાઈસ મિલોનું એસોસિએશન છે, પણ ખેડૂતનું કોઈ એસોસિએશન કામ આપતું નથી, કારણ કે ખેડૂતોને પાસે જગ્યા નથી મૂકવાની, એટલે એ લોકો એસોસિએશનમાં બિલીવ નથી કરતા. કણબી કોઈ પણ સંજોગોમાં ખેડૂતોનું હિત ઈચ્છનારી સંસ્થા પણ આમાં ઇન્વોલ્વ થતી નથી, જેથી કરીને અમને સહાય મળે. માટે મારે એટલી જ વિનંતી ખેડૂતોને કે તમે યોગ્ય અવાજ ઉંચકો કે જેથી કરીને આપણને યોગ્ય ભાવ મળી રહે. અને સરકારશ્રીને પણ વિનંતી કે આજે એસોસિએશન છે રાઈસ મિલોનું, જે ત્રણ હજારનો ભાવ છે, અઠ્ઠાવીસોથી ત્રણ હજારનો ભાવ છે, તે બાવીસો ને પચીસો ન કરે. માટે સરકારને એટલી વિનંતી કે આવા એસોસિએશન પર કંટ્રોલ રાખે તેવી કોઈ યોગ્ય પેનલનું નિમણૂક કરો, જેથી કરીને ખેડૂતોને થોડુંક વળતર મળે.